ઘેર તો અમે તો વધુ પલરે છીએ. તારે તું કઈ ગયા છો?
અરે હું કહું છું
કશું અમે તો ઉકોને નહીં ના મજા આવી ગઈ નું.
પણ નતો એ હું હું કહું છું ભાડો,
તો આ ઘેર તો થાય, હેડો હેડો ઘેર ઘેર થાય.
હું કહું છું કે ઘેર કોઈ કહેતા નહીં લે.
કોઈ ના કે લે ઘેર મારી.
તમને તો આ હું નતો કહેતો તો
મન તો મન તો બોલ કહી દે
હું
તો હું નતો
તું ના કે માર તો હાડા નહીં.
નતો કહેતો તો આને કે હેડો ઘેર હારો.
અમે ઘેર જબ્બર મારે છે પટ્ટ પટ્ટ તાનો પટ્ટ.
અને ના પછી કે ના આવું છે માર તો ના તારો જા. હેડો ના આમાં વાર તો થઈ ગઈ છે. બોરે ખાઈ બોરે ખાઈ લીધો છે.
ઓરે કહી દીધો, આમ કોઈ માલી ના કે ઘેર કહી દે.
બોર નો ફાયદો સાલા હું આપણા ગામના તો પેલા એ છે.
લે માર, આ તો કાળો ભાઈ બે છે.
આમ થતો આમ થા.
લે તો એવું શું કહો છો લે? આ બે ના સમજો.
અરે કાકા, કાકા બોર ખાવા હતા.
અરે તો માથું પલાળ્યું ને એટલે માથું પલાળ્યું તો એટલે.
અરે આટલા બધા બે ના આ
એ તો પાણી પીધું.
લે શું પા આ આ આ લુગો આવું કર્યું તમે?
તો
હાથ પગ ધોતા હતા.
અરે હું આ તો આ ટી શર્ટ ના પેન્ટ બે જોતો
અરે હાથ પગ ધોતા ના
અરે
ના
ખાય.
એ તો એ તો બરો એ તો ના અવાજ હતા ને એટલે.
ના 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 જતા.
આ આ બત્તી વાખો છો હજુ તો.
એ તો ના અવાજ હતા.
એ હવે બોલતો ના, બંધ થઈ જશે.
આ એ માથા બારે ટોપ મળી છે, શું કરું?
અરે ના અવાજ ખાલી તું
એ એ ઊંધું કર લાગે ઓમાય.
કનભા કનભા તો અમે ગયા હતા, થોડા બહાર ગયા હતા.
અલે શું જતા આ જોતો તમે
બોર ખાયા હતા, ખાઈએ છે.
અરે છો ફસાઈ ગયા લે ના હો.
પણ પડ્યા હતા કે
ક્યાં પડ્યા તા?
તમારે આપણે નાવું છે, આપણે નાવું છે
ના હવન કરું તો ના હવન કરું
અલે ઓ એ આ આટલા બધા ભેના સમજો લે.
બોલવાનું.
અરે અમે યાર બોર ખાયા હતા ને તે તરત લાગી તે પાણી પીધું અમે યાર. હા, હાથ પગ ધો દે
અલે પણ આ પેન બે જોતો ખોટા છે.
અરે યાર, એ તો હાથ પગ ધોયા ના તો
કે કહું છું તો ખરો યાર. પેલા એમાં પર
ઘેર આવું છું ના કતું સાચું બોલ.
અલે કા નકા કા યાર, અમે યાર બોર ખાયા હતા યાર.
આવા કીધું. સાચું સાચું કરી દેવા.
ચોઈ બોલ પણ બોલ ખાજે.
જુઠ્ઠું
આ બુશર્ટ પહેરવા આટલું બધું પેન્ટ પહેરવા લે.
આ બધું બોર
અરે તમારે ને આટલું બધું પીવાનું છે લે.
અલે આય હાર
અને હું કહું છું અમે ના ના છે ઘેર કહેતા ના ભાઈ. આ તમને કહી દીધું
હાર હા એ તો જો હું આવું.
અરે અમે જઈએ છે.
કે તને ઈ કહું છું ને કે પછી આ બંકો છે જોઈ લેજો.
અરે અંકાની માં
શું આમ એકલા સોફા.
હમણાં
લે આગળ તો લે ગડા આ તો યોના ઘેર કઈ દઈએ. આ હારા માર પર છે મજા જાય ઢોલ વાગે ઘેર તું હેર હે ચોકને જહી આસ્તે આસ્તે જોજે કોટા ના વાગે.
અરે
હારા વાગોમાં નાવા આયા છું પા.
અરે
અરે મોહનભાઈ, અરે યાર તો હજુ કા તો નાવા ગયા છે યાર.
ઓ બોલો ભાઈ. હા, શું કરે
આ હોય કોટના કાગોમાં નહીં છે બેના ભસે તા યાર.
તે શું છે? હા, તો આવે તો ભાઈ આખું ટોટે બટ્ટે.
આ ઓમના છે, આ ઓમના જે છે રે.
હા, એમને જશે ને.
ઓહો લ્યો દાદા યા હોટી કે લીલી શમ.
આને લો દે ઓટી. હા,
હા હા એ ધૂળી જ નાખજો.
ભોળી નાખું ભોળી. આ તો જવું જ છે રાત.
એ આ તો રણિયાન બાપુ છે.
તો મારું હા બધા ઉઠ્યું.
એ દોરો લે આયા.
પકડ લે, પકડ નહીં મારું. પકડ પકડ, ઉભો પકડ, ઉડાડ.
શું જતો?
ત્રણ દાદા, હું તો બોર ખાવા ગયો તો.
બોલતો તો ને અત્યારે. હા, જરા શું થઈને આવ્યો છો?
અલે આ તો બુઢું તો તો અમે.
આ શું કહી દે?
હાચું.
આ શું દે બધા મારે.
હાચું.
આ શું હતા?
મારા ભાઈબંધો હતા.
કોણ કોણ હતા?
મારા ભાઈબંધો હતા.
સેવા જેવા.
હું હું માલ માલભાઈ માલભાઈ ર- રણભાઈ, બરભાઈ અને ધમ ધમભાઈ.
બોલ.
હા હા.
પકડ લે એમ ના.
લે.
અરે તારા બાજુ આડા તારે લાલ્યો ડોહો હમણાં ઓન કર્યો. તું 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 કદી આવતો નહીં અમારા હંગાત.
અરે મને જલ્દી કરવાનું એવું ના કરવાનું. હમણાં આમાં આવતો યાર, પછી તા પેલો લાલ્યો મને હોટો મેં લેતો હમણાં. હું કરું બહુ લેવા આવું છું હમણાં.
તાન.
પેલા ના પેલા ઘાટમાં લેવું પડશે. કોને?
લે કન્યા પેલો.
કન્યા કન્યા ના મને લાગે કન્યા જ કહી દીધું એને તો દીધું એમાં દાદો હોય પોણી વાળા આયા હતા ને તે.
હા, કન્યા ને.
હા, કન્યા ના કન્યા.
કન્યા ના લેવો પડે. ગાડી માં લેવો પડે.
આ કન્યા ઘાટમાં લેવું પડે. હા.
પેલા છે ને હું નખું નામ લે. કન્યા કુ નામ લે. સાજો કન્યા બોલાય, કન્યા બોલાય. તને તો લે આમ પાછા પા બોર ખા દઈ આમ.
કન્યો કન્યો બોર ખા જઈએ તો.
પેલો હમતાઈ ના રહ્યો હોય કે શું હે.
અલે રસો કોણ જેટલા લ્યા? અલે યાર, પેલા લાવતો એવું લાગે બેસા દે.
અરે હાડો પેલો માલ્યો માલ્યો આવો ને તો ભાગા કાઢ નાખે.
લાલ્યાને ભૂવા કઈ ગાયું હું તો લાલ્યાને ખબર નહીં રે.
અલે
અરે હા લાલ્યો, અરે અરે લાલ
પકડ લે.
ઓ પી ગયા, ઓ પી ગયા લે.
ગયા. અરે આવ્યો લે, કાળિયો આવ્યો લે, લાલ્યો આવ્યો લે.
અલે લાલ્યો આવે લે.
અલે લાલ્યો, અલે હા હા લાલભાઈ, લાલભાઈ મારતા ના.
કેટલા જણા એમ જોવાને હાથ મિલા. કેટલા જણા? શું જણા?
એ લાલબા, લાલબા મારજો ને લાલબા.
લાલભા, લાલભા, અલે લાલભા, અલે લાલભા, અલે લાલભા
લાલ લાલબા.
હા.
મારશે ના. અલે લાલભા, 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 અલે લાલ.
લાલબા, એ લાલબા મારે માગે ના કેતા લાલબા. લાલબા માગે ના કેતા.